સાંઈબાબા માનવ સેવાના દાતા લાલુભાઈ ચૌધરી મોવાછી પરોણા ફળિયું આંગણવાડી કેન્દ્ર ખાતે. સાંઈબાબા માનવ સેવાના દાતા લાલુભાઈ ચૌધરી મોવાછી પરોણા ફળિયું આંગણવાડી કેન્દ્ર ખાતે મુલાકાત કરી. મોવાછી પરોણા ફળિયું આંગણવાડી કેન્દ્ર ખાતે પાણીની મોટર ન હોવાને કારણે આંગણવાડી કેન્દ્રના બાળકોને ભારે મુશ્કેલી વેઠવી પડતી હોય છે. આ મુશ્કેલી લાલુભાઈ ચૌધરીને જણાવવામાં આવી હતી અને લાલુભાઈ ચૌધરીએ તાત્કાલિક મોટર અને 51 જેટલા બાળકોને ટુવાલ, થાળી અને વાટકી જરૂરિયાત ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. બારડોલી તાલુકાના મોવાછી પરોણા ફળિયું ખાતે સાંઈબાબા માનવ સેવાના દાતા લાલુભાઈ ચૌધરીએ આંગણવાડીની મુલાકાત કરી કાયમ માટે પાણીની મોટર અને 51 જેટલા થાળી, વાટકા તેમજ મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. લાલુભાઈ ચૌધરીએ જણાવેલ પ્રમાણે હું 2005થી આદિવાસી વિસ્તારોમાં જઈ વૃદ્ધાઓ અને વિધવાઓ જેમજ અનાથ બાળકોની જીવન જરૂરિયાત જેવી ચીજવસ્તુઓની મદદ કરી રહ્યા છે. લાલુભાઈ ચૌધરી 2005થી લઈને આજ સુધી 103 જેટલા સાંઈબાબાના નાના મોટા અલગ અલગ વિસ્તારોમાં મંદિર બનાવવાનું કામ કર્યું છે. લાલુભાઈ ચૌધરી અને તેમની ધર્મપત્ની મમતાબેન ચૌધરી તેમજ તેમને સહયોગ કરનાર મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડીબેન ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, મંગુભાઈ ચૌધરી, સુનિલભાઈ ચૌધરી, દયાબેન પટેલ, રાકેશભાઈ પટેલ, કેતનભાઈ પટેલ, લલિતભાઈ જૈન, અજીતભાઈ તેમજ મોવાછી પરોણા ફળિયું આંગણવાડી કાર્યકર હેમલતાબેન સોલંકી, ઈલાબેન પરમાર તેમજ મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અશ્વિન ભાવર.